આજે બુધવાર આરતી નો સમય પેપ વાત એક છે બાપ કાયમ માટે બાપુ બોલતા આવ્યા છે ખોટી અંધશ્રદ્ધા ખોટી લોભામણી લાલજ આમાં નો આવી છે ઘણી એવી લાલચો છે માણાના ઘરની માલકો જેને કહેવાય કે હાથ ફેરો થઈ જાય છે અને થઈ જાય બરોબર છે એમ લોભામણી લાલચ કોઈ દિવસ આવું નહીં તમારા ઘરમાં આ છે તમારી વાડીએ આ છે કાંઈ નેપોઈ નથી આવા ખોટા શિક્કાથી સાવધાન બીજી વાત વાંઢા રહેશ્યો તો આ વાંધો નહીં લીલ આવી દેજો પણ આ દહ દહ પંદર પંદર વખત જે લગ્ન કર્યા ને આવી દુલ્હન થી તમે સાવધાન રહેજો આ દુલ્હન ના ધંધા છે બોલો અડધા ઘરડા થાય ને ઘોડે સડે સીધે ત્રીજો દી થાય એટલે હતા અહીંયા નહીં ક્યાં ગયા તા ક્યાંય નહીં દેશી ભાષામાં કેવો છે હીરો ઘોઘે જઈ આવ્યો ડેલે દઈ આવ્યો સમજે ને એટલે આવા સમાજમાં હજી છે સમજ્યા તમે એટલે આવી કોઈ લોભામણી લાલચ વાંઠા રહેજો પણ આવા રૂપિયા દઈ એક જાણો રિક્ષા વિશે પરિણો બોલો એની કથણા જો રિક્ષા વિશે પરિણો દોઢ ડીબાઈ રે ને હતો ટકો કરીને વહી ગઈ બરોબર છે ઓલું કહેવત છે ને વારા નો રહ્યો હાર્યા રહ્યો આ એક બિઝનેસ છે સ્કીમ છે દુલ્હન સ્કીમ કઈ વાંધો નહીં ઓલા લોભી નું ગામ હોય ને ધૂતારા ભૂખે ન મળે એટલે આ ને જરૂર છે પણ સમજો તમે ખોટીના મોટા મોટા બધા તમે ડીંગા મારો છો તો જરીક બંધ કરી નાખો બેટી બચાવો બેટી પઢાવો જો બેટી હોય તો આમ હોય મૂળ વસ્તુ એક જ છે તમે પક્ષપાત ઠેઠેન કરતા આવ્યા છો દીકરા જોઈ દીકરી નહીં પછી આવી રીતે થાય દેશી ભાષા ઘરે ઘરે દીકરા હોય પછી એને પરણાવા ક્યાં બોલો એ પછી આવી દુલ્હન મળે ટકા કરી જાય એટલે મેં કાયમ એમ કહી છે દીકરી પહેલી માગો દીકરી ની જરૂર છે અઢારે વરણ ને અને માર બહાર આવીને ફેમસ થતા હોય બોર્ડ માર્યા હોય ગાડીઓ લઈને નિહરતા ને દુનિયાને દેખાડતા હોય પણ સમાજને જાગૃત થવાની જરૂર છે એમ દીકરીની ઇજ્જત ક્યાં કરો છો તમે દીકરીની ક્યાં સલામતી છે આ મોટા મોટા ઢીંગા તમે જો મારતા હોય તો બંધ થઈ જાઓ રાવણના પૂતળા બાળી છે હું આ પેલા બોલ્યો છો આ પ્રસંગ એ રાવણને ને દસ હજાર વર્ષ થઈ ગયા અત્યારે જે રાવણ છે ને એનો વધ કરો કોઈની રાગણી દુભાવી કોઈનો ધર્મ દુભાવો કોઈ સમાજને હાનિ પુગાડવી આવ બંધ કરો એ તો એક જ બીજા નો રામાણ હતો પણ હમદોદરીક આ સનાતન નો દેશ છે આદિ અનાદિ થી હું એક વાત કરું બાળક જન્મે તો હવા કિલ્લા નું હોય હવે તમે જેટલા કિલ્લા નું કહેતા હોય બાળક જન્મે સવા કિલો એનું પ્રૂફ કરે છે શું કામ પછી આપણે જોખી છે આટલા કિલ્લા નો આટલા તઈ ઈશ્વર ને બહુ દાંત આવે સમજી લેજો સવા કિલો પછી મોટા થાય હિન્ટેજ થાય એસી થાય વધારે થાય ઓછો થાય પછી એને સમજાને અગ્નિદાન દેવામાં આવે પછી અહીંયા પ્રૂફ થઈ જાય જાગૃત માણસ હોય એના માટેની વાત છે ત્યાં દાઘવું હોય પછી છેલ્લે સબ છે ને હવા કિલો દ્રીએ છે એનું પ્રૂફ કરી દે તું આવ્યો ને તેથી આટલો જ હતો આ વસ્તુ છે ખિસ્સા હું તમે લગાડી દુઃખી થયા છે ખિસ્સા હું તમે આ રાખો ખિસ્સા અમને વાંધો નથી પણ ખિસ્સા એવા લગાડો કોઈક દીકરીને આહું ડાલવો કોઈ દીકરીને શિક્ષણ ના આપો કોઈ પણ દીકરી જાતિ ન જોવો અને દાન દઈને કોઈ દીવાગો નહીં ગમે અહિયાં જે તમને કોઈ કે તમને આમ છે ને તેમ છે તો મારું નામ દઈ દેજો હું જાહેર માં કહું છું બાપુ નામ દઈ દીધું પણ તમે અંધશ્રદ્ધા કાઢો તમારી તારા અહીંયા માતા મૂકી છે ને તારા અહીંયા હનુમાન મૂક્યો છે ને તારા અહીંયા ઓ મૂકી છે એ બધું મને દઈ દેજો પણ તમે આવી કોઈ અંધશ્રદ્ધા અંધશ્રદ્ધામાં નો દાયજો લાગણી તો ભાઈ રહી છે અઢારે વરણની અને અમારી જગતંબાયું છે ને એમાં અઢારે વરણને માને છે અને અઢારે વરણને લઈને હાલવા વાળી મા પાસે ભેદભાવ પક્ષપાત તો હોતો જ નથી પણ આ ધંધા લઈને બેઠા છે અને અમને વાંધો છે જે જે થઈ ગયા એ નામ અમર કરી ગયા છે એ કોઈ કરોડો રૂપિયાના રાણી સાહેબ સિકા કે હોના મોતી માણેક કે જવરત ભેળી કરીને નથી ગયા એ ભક્તિનું ભાતું બાંધીને ગયા છે અને આજ હું તમે એને વાગોળી છે નરસિંહ મહેતાના બાવન કામ કર્યા કાંઈ લઈ ગયા નરસિંહ મહેતાને સમાજે નાથ બારા કાઢ્યા એક પછી એક નરસિંહ ગુરુ કોણ હતા એ જોવો ગુરુ ની કોઈ જાતિ નો હોય આપો ગીગો આપા દાના વિહામણ અમર માં એક પછી આ બધા નામ અમર કરી ગયા ભલે તમે લ્યો અમને કોઈ વાંધો નથી પણ કોઈની ધરમ કોઈની લાગણી તમે નો દુભો ધર્મ ને અરે છેડા નો કરો આમને ગમતું નથી કોઈ પણ નો ધર્મ જે જેનો ધર્મ ને જે જેની ફરજ એક થાવ ભાઈચારો રાખો અને એક થઈને એકાબીજાના તહેવાર તમે ઉજવો આ તમારો વાંક નથી વાંક અમારો છે અમારા ધર્મગુરુ નો સમાજ હંમેશા એની પાછળ હોય છે ધ્યાન રાખો દાન કરીને કોઈથી વાગો નહીં પણ મોટું પાપ છે રહીમ ખાન ખાન નીચે જોઈને દાન દેતા હતા ચાર ને કીધું રહીમ તમે તો લાખોના પાલનાર પાલન હાર છો બાપ હામી નીચે હું કામ જોવો છો રહીમ ખાન ખાના એટલું કીધું કે મારી કોઈ તાકાત નથી હું શું આપું છું દેવા વાળો તો ઓર ઉપર વાળો કે નીચે કેમ જોવો છો નીચે એટલા માટે જોઉં છું મારા હામી કોઈ આંગળી સીધે ને એની મને શરમ આવે છે તમે દોઢ રૂપિયા દાન દો ત્રણ પેઢી ના નામ લખો બીજી વાત ભારતની માલકો ભાઈ મોબાઈલ બંધ કરીને કે બારવી જાઓ ભારતની માલકોર જે સંસ્કૃતિ છે એની માલકોર તમે વિકૃતિ બહાર ની ખોઈ દીધી આ અમેરિકા જઈ જઈ તમે ભારતની માલકોર જાને કહે વિકૃતિ ખોઈ દીધી મૂળ અહીંયા તમે ગાઢીઓના ગાફા જ મારો છો કરી ફોડો છો ગાઢીઓના કોઈના પ્લોટ વાળો છો અહીંયા કોઈ તમને એકાઉન્ટમાં જ નથી રાખતા પણ ભારતની માલકોર હા જે માવતર સ્વરૂપ એક એક થાળી એક ભાણે બધાય ભેળા બહેન જમતા હોય અહીંયા કોઈ નથી જમતું

કોઈ સંસ્કૃતિ વાળું બોલતા હશે ક્યાંક ધરમ ની માલકો તમે કોણ અમેડાસો મારવા મૂળ તમારો વાંક નથી વાંક અમારો છે હા ચૂક્યો એટલે કે છે બાપુ કે છે અમારે કઈ નથી લેવું બીજી વાત અઢારે વર્ષ કોઈ પણ માપા હે બેહો દેવ દર્શન પીર પેગમ્બર કોઈ માથે તમે બેઠો હોય તો પછી એની માથે મૂકી દેવાય ઈદ પૂરું પાડે સંઘર્ષ ન કરો સંઘર્ષ બહુ નડે છે મળવા નથી એક મહાત્મા એનો સરગમાં વાસ રાજપૂત નો લોહી બાપુ ભાઈ માં છે અહીંયા આવ્યા હતા બાપુ એ મને વાત કરી કહું કે એક બાપુ તમાકુના કંપની વાળો આવ્યો મારી તમાકુક પરમાત્મા કે ભગવતી ના જાપ જોવાનો હોય અને અમારે આ જે કે આરતી હાંજ હવાર કરવાની હોય અમારે સમરણ કરવાનું હોય અમારા પગલા માં હું વળી છે કે કે નહીં બાપુ મારે તમાકુની ની ફેક્ટરી છે

સમજો તમે અમારો સ્વભાવ એક જ છે તમને સાચું કહેવાનો કે અમારે તમારી પાસે લેવું નથી પણ પૈસો નો દયો ક્યાંય આ એક નમન ના ધંધા લઈને બેઠા છે 500 કરોડના 1000 કરોડના ફલાણા બાપુને 500 કરોડની પ્રોપર્ટી હોય જ ને બધાના ગલાડ કર્યા છે અને આ સમાજ અંધશ્રદ્ધામાં હું કોઈનો વિરોધ નથી કરતો પણ બાપુ જાહેરમાં વૈશાખ મહિનામાં પરણાવવાના છે ઘણા દાતારો છે દેવો વાળા દીકરીઓને હવે ચોખ્ખું કહી શકે ભાઈ દીકરીને તારે જે દેવું તારા હાથ થી લઈને તો દઈ દેજે કારણ એ અમે ભીખ માગતા હારા પણ દીકરી માટે એમ કોઈ પણ ની દીકરીને ફી ના પૈસા આપો કોઈ દીકરીને આહુડા પ્રસંગ હોય દુબળાઈ હોય તો વગર કીધે એના ઘરે જાય પાંચ દિન દિન આપો એના એના બદલાવની ફી આપો તો આ વડવાળી તમારી નોંધણી લેશે વાગો નહીં દાન કરી બીજું કે આજે તમે જન્મ દિવસ સુજો છે એની માટે પ્રતિબંધ મૂકી દેજો કારણ કે પરજા મંડી છે બગડવા પછી આ એમ આવતો રહો મારો દીકરો મને બોલાવતો ને ક્યાંથી બોલાવે દીકરો બોલાવે ક્યાંથી શબ્દ ભ્રમ છે જન્મ તો ચાર ચાર પેઢી આ ઉઠિયા નામ કાપતા હોય તરવાર થી હવે કાપે છે દીકરો હોય બાપ હોય દાદો હોય ને પરદાદો હોય ચાર પેઢી નામ રાખે શરીયતી નામ હલાલ કરતા પછી બટકા ખાતા આને મોગલ હત્યારા કે શું કે છે હત્યારા જન્મ દિવસ રાજાઓ મહારાજાઓ ગાંડા નતા વાયુ ગળાવતા તળાવ ઊંડા કરતા ઝાડ વાવતા ગાયુ ને ચરો આપતા ગરીબ માણસ ની લેન લાગી જતી અનાજ આપતા વસ્ત્ર આપતા તમ દુનિયા દેખાડો છો આ આ વિકૃતિ કેટલી માં કરી ગઈ એમાં વાંક અમારો છે પણ અમે તો કાયમ બોલીશું તો નો પરિવાર છો ઓલા ઢોલ વાગે એમાં ડાકલી કોઈ નથી સાંભળતું ભાઈ હું જાહેર છું કોઈ તમને કે આ નડે છે એ બધું મને દઈ દેજો માણા હદ નડે કોઈ નડતું નથી તમારા કર્મ નડે કર્મ કરો મા તો રક્ષણ કરવાના કામ કરે છે મોગલ ધામે હાલી નો બાપુ કાયમ કે છે મા કોઈને દુઃખ દેવો વાળી નથી દુઃખ લેવાના કામ કરે છે અને ધામ માથે બે હું અઢારે વર્ષ ને છું કોક ના કરેલા મૂકેલા લ્યો કોક ની અંધશ્રદ્ધા કાઢો માનસિકતા આ તમે ધતિંગ વેડા કરી કરી માણા જેને કહેવાય મગજ ની માલકો તમે એટલી અંધશ્રદ્ધા ધપી દીધી છે માણાને ને કઈ હળ નથી ઉઠતી આવાથી સાવધાન આ અમારે કોઈ શોખ નથી નહોતો આ બોલી ગમે એની મદદ કરો જાતિ નો જવો બોલ આ ભડકાઉ ભાષણ બીજું આ રાજકારણ કારણ કે જોકે હું તો માનતો જ નથી આ આ સમાજને એકતા તોડવાનું કંઈ કે કોઈની ઓકાત નથી કોઈ એકતા તોડી શકે અઢારે વર્ણ નો આદેશ છે એક દીકરો એક ની માં એક નો દીકરો માં દીકરો બે દીકરો અઢાર ઓગણી વરણનો અને માં રાતે યાદ આવી ગયો દીકરો હોય ગયો હતો અને માએ કીધું કે બેટા ઉભો થાય કે મા જગાડવાનું કારણ કે બેટા મને ઓચાંદ યાદ આવી ગયો કે શું કે કાલે તારો બેટા જન્મ દિવસ છે એટલે મેં તને કીધું કે બેટા થોડોક વહેલો જાગજે આ ઉઠવા શબ્દ નહોતો ઉઠવા કેને કહેવાય જેના ધંધો ઉઠી ગયો હોય ધંધો પૂરો ભાંગી ગયો હોય દેશી ભાષામાં ભોહળીયો વળી ગયો હોય એને ઉઠામણું કહેવામાં આવે હવે આ બહારનું ભારતમાં કરી ગયું

તમે અને હું માજન માં મૂક્યો એને બુઢા બુઢાશ્રમ નથી એને માજન વાડો કહેવામાં આવે છે આ માજન માં મૂકીશ ઈ આયુ નડે ગા હોય કે ભે હોય તમારો મતલબ પૂરો થયો એટલે માજન માં આવી તમને નડે છે અને હું તો લાઈવ માં કાયમ કઉ છું બાપુના દર્શન કરો બાપુ કાય બાપુ લુખા છે પણ તમારા મા બાપ ને તમે પગે લાગો તો મોગલ એમ કે હું આવીશ તમારે આવવાની જરૂર નથી તમારા મા બાપ ને પગે લાગો આ બાપ માં હું વળી છે લુખામાં લ્યો લુગડાઈ કોક પહેરાવે છે પણ તમારા મા બાપ ને પગે લાગો એમાં અમે રાજી છીએ અમારે પગે લાગો હું વળી છે જરી સમજો પૈસો હાથો આમાં એકમાં નાનો દીકરો પાંચ વર્ષ નો અને દરગાહ ની બાપુ મારા દીકરાનો આ જન્મ દિવસ છે હે ઓલિયા તમે એને આશીર્વાદ આપો તો મારો દીકરો હાજર નરોરીએ સાય આશીર્વાદ દીધા ફકીરે કીધું કે બેન આ શું લાવ્યા છો કે બાપુ અમે ગરીબ માણસ તમને બીજું તો શું આપી પણ આજ મારા દીકરાનો જન્મ દિવસ છે બાપુ ગામમાં કે સાઈ જલેબી બહુ ભાવે છે એટલે હું તમારા માટે બાપુ જલેબી લાવી છો તાજી છે બાપુ આને જમી લેજો આને કારણ કે મારા દીકરાનો જન્મ દિવસ છે અને તમે આશીર્વાદ આપો એટલે અમારો દીકરો હોળે કાળાનો રિય તેથી મુજાવર એટલું બોલ્યો બેન તું જલેબી લાવી પણ મારે તો રોજા છે હે કે મારે તો રોજા છે બેન કઈ વાંધો નહી બાપુ જલેબી નું પડીકો તું પાછું ભેળું કરી લીધું નાખ માંથી દડ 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 મંડા પડવા આ માની વાત કરું છું મુંદાવરે એટલું કીધું કે મા રોવાનું કારણ કે બાપુ કઈ નહીં નહીં બેટા મને વાત કર

એમ કોઈના દિલ નો દુભાવો થાય તો મદદ કરો પણ કમેન્ટ ન બોલો માણે કીધું ન બોલવામાં નવ ગણ બોલવાનું બોલાય ન બોલવાનું ન બોલાય સમજો પણ આ વસ્તુ સંસ્કૃતિ જાતી જાય છે માને એમાં હું આવી જાઉં છુઓને માને તમે ચુકાડો દે તો આ વડવાળી કોઈ દી તમને માફ નહીં કરે એટલું ધ્યાન રાખજો માને તુકારો દેવાય ઘરવાળીને દેવાય માને નો દેવાય તું શું કરશ એમાં અહીંયા આવી તો કેટલા તમે પાપમાં માં બે હોશ અને હું સુધારવા નથી માંગતા સુધરતા નહીં ભાઈ મૂળ અવિકૃતિ સોશિયલ મીડિયા માને તુકારો દેવાય જેને જન્મ દીધો છે તમને લીલામાંથી માંથી હુકામ હોવરાવ્યા છે જે જેમાં ઉદાહરણની બાળકો તમે હોય હમા મહિનો હોય અને માં ખાવામાં ફેરફાર કરી નાખે કે મારો દીકરો છે મારા ઉદરમાં માં મારાથી આ ખવાય આ નો ખવાય આ માં માને તુકારા દીએ છે હજી સમાજમાં દીકરા માને તુકારો નથી દેતા ક્યાં ગઈ હતી આ આ શબ્દ બહુ તમે પાપમાં બેહો આ ભારતની

જાતીય અભિમાન રાખો જાતીય અભિમાન કોઈ તમારો નશો ન તોડો સુકનુકન તો ભાગની વાત છે આ આને હું માનતો જ નથી હો ભાઈ જો કોઈ કહેતો ને આ બધું ખોટું કારણ સુકન અપસુકન એની વાત કરું સમજી લેજો બાપ કે તમે હામલા માણસ ને મળો અને એને સુકન થાય એવું જીવન જીવજો હા બાકી તમે હામા કોક ને મળો ને ઓલા ને અપસુકન એવું જીવન નો જીવજો નહીં નથી કેમ આ ક્યાંથી હામો આવ્યો ભલે મજૂરી કરતા હોય તક નું લાવીને ખાતા હોય પણ જીવન હંમેશા ઊંચું જીવો નૈશા વાળો નૈશો એટલે જાતિ ભીમાન એને નૈશો કહેવાય આવો તળાવે ચીકીઓને પસી દીધો રોય એવા સતને અમે આવ્યા આમાં કુશળ ક્યાંથી હોય જે હું તમે આવ્યો છે ઇન્ટર એસી નું પાત્ર ને તો સારું ભરીશું ને તો દુનિયા મને તમને ભૂલશે નહીં મૂળ વસ્તુ સોશિયલ મીડિયા સહન શક્તિ રહી નહીં તમારામાં કોઈ જાતનું અને આ ભણેલ ને બહુ કહેવું પડે છે વિકૃતિ વિકૃતિ હવારમાં કોક બોલતો હવે એમ કીધું કે જાગો એમ નહીં બોલ ઉઠો પાદરો શબ્દ ભ્રમ છે મમ્મી એટલે લાશ મંદિર નથી કેતા માં બોલો તો ઘર મંદિર બને મમ્મી એટલે લાશ માં એટલે ઘર મંદિર બને માં તો એમ કે છે મોગલ કે તમે મા શબ્દ બોલો તો તમારા ઘરની માલિકો વિઘન આવરણ વૈયા જાય જાય એટલી તાકાત છે માં મમ્મી એસી શિવરણ કે મારી મમ્મી કઈ એમ થઈ જાય તું જન્મો નહોતો સારું હતું મમ્મી બાર બહારની વસ્તુ મિત્રો વિવેકાનંદ કે મારા બાપના દીકરા નથી મારે વિવેકાનંદ નું લેવું નથી પણ વિદેશની માલકોર ઈ વિવેકાનંદ નો છેલે વારો આવ્યો તો સાહેબ છેલે નામ તો એનું કઈક બીજું છે અને છેલે કીધું વિવેકાનંદ આવો હવે તમારી ભારતની કઈક સંસ્કૃતિ વિશે અમને કયો ઈ વિવેકાનંદ છેલ્લે એટલું બોલ્યા કે મારી માતાઓ મારી બહેનો મારા વડીલો અને બાળકો જનતા માલકો થઈ ગયો અને એક માણસ રશીભાઈ કીધું ગુભારીઓ સામી તમારા પેલા કાયક વક્તા બોલી ગયા એની અસર અમને નથી થઈ અને આ શબ્દ તમને બોલ્યા તો જનતાની માલકો સનાતો થઈ ગયો કે કેમ કે જે તમે બોલ્યા ને કે મારી માતાઓ મારી બહેનો મારા વડીલો અને મારા ભાઈઓ તમારી આ વિવેકાનંદ વિવેકાનંદ કે મારી કોઈ તાકાત નથી આને જો આને સંત કહેવાય એ કે મારી કોઈ તાકાત નથી અરે પણ ઘણા બોલી ગયા તમારા પેલા એની અસર ન થઈ વિવેકાનંદ વિદેશમાં એટલું બધા મારી કોઈ ઓકાત નથી કેમ કે હું તો ચાલી પચાનો ગલો ગલો બાકી સપ્ટેશન તો ભારતમાં પડ્યા આ આજે હું ફોટા રાખી અને આરતી ઉતારી સાન હજાર ની અને મારી તમારી કોણ ઉતારે દેખાડો લ્યો હા અમે સહી પણ લૂંટવા જ બેઠા છે ભગવાન ની વાણી વાંચતી હતી વાહળી ભગવાન કૃષ્ણ ની વાળી વાગતી મારા નાથ બધા દેજે બધા દેજે સૂર ફરી ગયો એટલે બસુરી મેઢી વાગવા બધા લૂટી ને મને દેજે બધાનું લૂટી ને મને દેજે આ હાલત જન આ લૂંટવાના ધંધા બોલી બીજું બોલવું

કરણને કહેવામાં આવ્યું કરણ પાંડવો નીતિવાળા છે તું એ પક્ષ રહે એ પાછું રેહતું આમાં નો રહે તે કરણ એટલું કીધું બીજા મને શુદ્ધ પુત્ર કેસે ઓલું કેશે મને દુર્યોધન એક જ મને રાતે કેશે કે બીજી વાત કે દુર્યોધન નું મેં અન્ન ખાધું છે મારાથી ખરાબ ન થાય ખોટું ન થાય પણ કે કરણ કે મને સમજાવવાની જરૂર નથી હું સૂર્ય પુત્રો છું અને મારી માં કોણ છે હું જાણું છું ત્યારે આ આ વાત મૂકવાના ઠેકાણા નતા રૂપિયા હોય ને તો બેંક માં મૂકો પણ વાત મૂકવાના ઠેકાણા નથી અંતર ની ઊંડાણ ની ક્યાં વાત કરવી ત્યારે એટલું કીધું કરણે નો મોટો ભાઈ છે પાંચ પાંડવ ને છઠ્ઠા નારાયણ નહીં છ પાંડવ અને હાથમાં નારાયણ છે પણ મેં અન્ન દુર્યોધન નું ખાધું છે એટલે મારાથી બીજું બોલાય નહીં આ એના ઇતિહાસ રીય હવે નથી દેવો હવે અમાર ભાવ સડી ગયા પછી ઈ કેમાં જાય હુમલામાં જાય હુમલો આવ્યો પછી લઈ જાવ દવાખાને અરે બોલી બીજું બોલાય બોલી બીજું બોલે એટલે સમજે લો આ ધરતી ઉપર ભાર રૂપી છે અને વચન ફરી જવું એને જીવતા નરક મળે છે હાચું ગયો કોઈ દીવા ન કરો એટલે આજે ધ્યાન રાખો બને એટલો ઘરમાં તુપદી કરો ઘરની માલકો કોઈ પણ આવે તો એને વસ્ત્ર આપો અન્ન આપો લાખો રૂપિયા તમે બગાડો હું ખુબ રાધી છું બાવા સાધુ બ્રાહ્મણ આ બધા એમાં પાસે આવી જાય એમ આવા કોઈ પણ દીકરીને તમે કનાદાન લ્યો ફીના પૈસા આપો કોઈ દવાખાના ઉપયોગી થોડું અંધશ્રદ્ધામાં જાતા નહીં નકર તમારા ટકા કરી નાખશે હળવેક ભાઈ આ એક સ્કીમ છે ધીંગની સ્કીમ છે એટલે જરી ખમજો તમે ક્યાંય પૈસાનો નો આપશો બાપ બસ આટલું જય મોગલ જય મનીધા જય વડવાળી જય વડવાળી